नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का Incredible News में हार्दिक स्वागत करती हूँ।
આજથી લગભગ એક મહિના પહેલાં ગાંધીધામના મેઇન માર્કેટમાં ચાવલા ચોક નજીક અ, ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને એક પાર્કિંગ પ્લોટને ખુલ્લું કરવામાં આવ્યું હતું. આ પાર્કિંગ પ્લોટ આજે ડેવલપ કરીને ગાંધીધામના લોકોને સમર્પિત કરવામાં આવ્યું છે. આ પાર્કિંગ પ્લોટમાં લગભગ સો જેટલા ટુ વ્હીલર અને પચાસ જેટલા ફોર વ્હીલર પાર્ક કરવાની ક્ષમતા આ પાર્કિંગ પ્લોટ ધરાવે છે. એના નજીક એક બીજા પાર્કિંગ પ્લોટનું કામ પણ ચાલુ છે, જે લગભગ પંદરથી વીસ દિવસમાં પૂરું કરી લેવામાં આવશે અને લોકોને આ પાર્કિંગ ફેસિલિટી પણ સમર્પિત કરી દેવામાં આવશે. વધારે વધારામાં જણાવવાનું કે આ જ લોકેશન ઉપર એક અ, સ્થાનિક વેપારીઓ માટે અને લોકો માટે એક પબ્લિક ટોયલેટનું નિર્માણ કાર્ય પણ આજથી ચાલુ કરીએ છીએ. એ પણ વહેલી તકે કોર્પોરેશન દ્વારા પૂરું કરવામાં આવશે. આપના મારફતે લોકોને એ પણ અપીલ કરવા માંગુ છું કે સમગ્ર અ, શહેરમાં કોર્પોરેશન દ્વારા દબાણ હટાવ ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે, એમાં લોકો પૂરતો સહકાર આપે અને સામેથી દબાણ દૂર કરે એ ઈચ્છનીય છે, જેથી કોર્પોરેશનના સંસાધનોની અને નાણાંની બચત થાય.